મજામાં તો મજામાં જ હશે. સ્વાગત છે તમારો અમારા એક નવા વિડીયોમાં. અત્યારે આપણે જવાનું છે તુલસી લગ્નમાં doriya. અત્યારે હરખો દેખાતો તો નહીં હોય, બસ અત્યારે તમે હાંકી નાખજો. અત્યારે તો હું જઈ જઈ હાલો તો મળી જાવ. રાજુલાની બહાર અમે નીકળી જશે અને આ મેન હાઈવે રોડ ઉપર આવી ગયા છીએ અને હવે ટ્રેન આવી ગઈ છે, એટલે કે વાગીને આવી ગયું છે માલગાડી. હવે હજી નાળાનું કામ શરૂ છે અને અહીંયા થોડીક ટ્રાફિક થઈ ગઈ છે અમારે. હાલો તો જઈએ. ખાલી નીકળો આ તો. ખાલી નીકળો, રેકડો જ ખાલી બેઠો કા?
હા, રેકડો છે.
પગી જશે એ ઘરે ચારે ચાર. હા, તો ઉજળ ઉજળ લાગે છે થોડું થોડું. અહીંયા અમારા ઘરે પગી ગયા, પણ અહીંયા કોઈ છે નહીં કઈ. હા, તો ઉજળ ઉજળ લાગે છે. ઘરે પગી ગયા. જો અમારો કૂતરો આવે. હાલે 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 હાલે, જો લે હાલે. ઓ હા, નાના બચ્ચુડા જો. બા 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 બા. અમે doriya પગી જશે. એક ત્રણ જાનું છે તુલસી લગ્ન. અહીંયા તો આયલા જ જાય છે. આ બાજુ એટલે બીજા આયલો આવે છે, તો અમે એ બાજુ આયલા જાય છે. અને અહીંયા બહુ ભીડ છે માણસોની, તો આ બાજુ થોડાક પબ્લિકમાં આપણે બહુ videyo ન ઉતારી શકીએ, એટલે આ બાજુ થોડાક સાઈડમાં વયા છે videyo ઉતારવા. બાકી તમે કન્ટિન્યુ રહો, આવશે મજા. એક ત્રણ જાનું છે doriya ગામની અંદર. હવે તો હાલ્યો હશે ડીજે આઠ ઘોડા ને જોવા મળશે, હાથી ને એવું બધું છે તો જોવા મળશે. તો કન્ટિન્યુ રહેજો. હવે તો હાલ્યા જાય છે. ફૂલ પબ્લિક છે અત્યારે, બહુ ભીડ થઈ ગઈ છે. અને હવે બીજાને એવું બધું હાલ્યો હતો તો આમ ફૂલ સ્ટોક થઈ ગયો છે અહીંયા અને ગોઠવાઈ જાય સાઈડમાં હંધી બાજુ. હવે તો અમે હાલ્યા જાય. જો ઓલે પણ અમારી બેહવાની કઈ જગ્યા રહી નથી.
પ્રસાદી લેવા આવી ગયા છીએ. પછી પાછો વારો આવ્યો કે ન આવ્યો, બાકી હવે પ્રસાદી લઈ લઈ. જો અત્યારે કાઉન્ટર શરૂ જ છે. જમવા બેસી ગયા છે, ડીશ લઈ લીધી. મારા મહેશભાઈ ના જઈશું તો જો આ લઈ લીધું છે અંદર જમણવારનું. પ્રસાદી લઈ લઈ પછી હવે તક ગઈ. જાન અહીંયા હંધે છે ને ડિસ્કો કરી કરીને હંધે થાકી ગયા, એટલે પછી હવે જમવા પ્રસાદી લેવા જોઈએ આવ્યા છે. આ અમારા ડોળિયા ગામના જમાઈ ને અમારા અજયભાઈ. તમે જમાઈ છો કાંઈ ના નથી, બાકી છે. અને જો અમારા આ હંધે પ્રસાદી લેવા તો પહેલા જ પોગી જાય છે. ઓય સામું જોતો અહીંયા, તું શું લે? તને અહીંયા કોઈ આમંત્રણ આપ્યું એવું છે? ડિસ્કો કરીને થાકી ગયો? હા તો ખાઈ જાઓ સાના મને. હાલો, ફટાકડો નહીં ફૂટે હો પાછો અહીંયા. હા, તો હવે જમી લીધા છે. અહીંયા પબ્લિક ને ફૂલ ભીડ થઈ ગઈ છે. જો અમે અહીંયા હંધે જમી લીધા ને અત્યારે પબ્લિક ફૂલ આવી ગયું ને અમે તો હંધે ત્રણે ત્રણ જો જમીન ઊભા છે અને એક મારો ભાઈ વિજય આમ છે, જમે છે અત્યારે. તો પછી જમી ને પછી હવે ક્યાં જાય કઈ ખબર નથી, બાકી હજી કન્ટિન્યુ બનાવી રહ્યો છે. આંટા મારવાના છે લાટકડી આપણે.
તો અત્યારે તો છે ને ડોરિયાની માલપર તુલસી વિવાહનું જોરદાર મળી જોરદાર આયોજન છે. તમને કહું, આમ જુઓ, કઈ પબ્લિક નથી આમ તો.
ની અંદર અત્યારે સુરેશભાઈ ગોહિલને મળી જશે, એટલે ગોવાળનો જીવ વગર એની ચેનલ છે યુટ્યુબની અંદર, એને સબસ્ક્રાઈબ કરી દો ન કરી હોય તો.
Thank you ભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. ને ભાઈ અમારા વિશાલભાઈને પૂરેપૂરો સપોર્ટ કરજો. એની ચેનલ છે વિશાલ ભાલિયા. હા.
હા, દુગેરી ગામ અલગ ધણીયાથી જાન આવેલી છે, તો આ એ માંડવો છે અને અમારે હવે અત્યારે નીકળી જવાનું છે ઘરે અત્યારે, એટલે રાજુલા નીકળી જવાનું છે અત્યારે.
હા, અત્યારે ભાગી જવું છે.
આ તો પાછા કેમેરામેન છે, જોઈશું કે જો કેમેરા પાસે ઉભે છે.
ડોળિયા ગામની બહાર નીકળી જશે. હજી પબ્લિક તો અંદર ફૂલ હતું, પણ અમે હવે નીકળી જશે. અત્યારે રાજુલા નીકળી જવાનું છે, એટલે ખોટું મોડું કર્યા વગર અત્યારે નીકળી જઈએ. અને જો અત્યારે તો હાલ્યા જાય છે ધીમે ધીમે, અને હવે મળશું ના જઈને. અમે તો બે વાર અટવાઈ ગયા મારા વાલા, બે વાર રેલગાડી આવી ગઈ. શું કરવું આમાં? રેલની ફાટક અત્યારે બંધ થઈ ગઈ, અને આવતા કઈ બંધ નથી. તો અમારા ડોળિયા ગામમાં હાથી હતો, તો આ ઈવડો એ હાથી જો અહીંયા ઊભો છે રાજુલાની અંદર, આ ખટારામાં આગળ ઉતાર્યો છે. તો ઈવડો એ જ હાથી છે જે અમારા ડોળિયા ગામમાં હતો ને. અમે અત્યારે રાજુલાની અંદર એન્ટર થઈ ગયા છીએ. તો અત્યારે 1 કલાક થઈ અહીંયા પહોંચતા, તો કારખાનું નડી ગયું છે. બાકી તો તાત્કાલિક હમણાં પહોંચી જાય, પણ હવે કાંઈ વાર નહીં લાગે પહોંચતા. બસ હવે તો આપણે સીધું ઘરે જ નીકળી જવાનું છે. હાથી તો કેમ પણ કાંઈ ઘટે. રાજુલાની અંદર એન્ટર થાય તો આપણો તિરંગો ભારતનો અહીંયા છે મોટો જબર ગુજરી માર્કેટ.
આપણે ડોળિયા ગમે તે આવ્યા હતા, આપણે મોડું થઈ ગયું આજે. આજે કાંઈ આપણે વિડીયોને એન્ડ આપ્યો નહોતો, તો અત્યારે એન્ડ આપી દઈએ. વિડીયો જો ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળશું નવા વિડીયો સાથે. બધાને બાય બાય.